નમસ્તે મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે કે આરટીઓ દ્વારા e challan તમારી ઘરે આવ્યું હોય બાય પોસ્ટ દ્વારા, એટલે કે તમે કોઈ ગુનામાં આવી ગયા હોય, ક્યારેક હેલ્મેટ ન પહેર્યું હોય અથવા આરટીઓના નિયમનું પાલન ન કર્યું હોય અને આરટીઓના નિયમની અંદર તમે ફસાઈ ગયા હોય, સીસીટીવી કેમેરામાં તમે કેદ થઈ ગયા હોય અથવા કોઈ ટ્રાફિક પોલીસવાળાએ તમને e challan એટલે કે તમારી પોંચ વીમો ફાડ્યો છે, તો તેનું સોલ્યુશન તમને આ વિડીયોની અંદર મળશે. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવશું કે ઈ ચલણને આપણે ઓનલાઈન કઈ રીતે ભરવું, તેની પ્રિન્ટ કઈ રીતે કાઢવી અને ઈ ચલણથી બચવા માટે આપણે કયા કયા પ્રયત્નો, આપણે કયા કયા નિયમોનું પાલન કરવું અને ઇ ચલણ કેવા પ્રકારનું હોય છે તેનો નમૂનો અહીં તમે જોઈ શકો છો. આવા પ્રકારનું ઇ ચલણ હોય છે, તેને આપણે ઓનલાઈન કરવાનું છે. સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા પીસીના બ્રાઉઝર ઓપન કરો, જેમાં તમારે ગૂગલમાં ટાઈપ કરવાનું રહેશે પરિવહન સેવા પોર્ટલ. વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. ત્યારબાદ સેકન્ડ નંબરની ઓપ્શનની અંદર જઈ આપણે e challan પસંદ કરવાનું છે, તેના પર ક્લિક કરશું એટલે આવી રીતે તમને તેનું પેજ જોવા મળશે, જેમાં અહીં ઓનલાઈન પેમેન્ટ તેના પર ક્લિક કરીશું એટલે સૌપ્રથમ ચલણ નંબર, ત્યારબાદ વ્હીકલ નંબર અને ડ્રાઇવિંગ લાઇસન્સ નંબર છે, તેમાંથી કોઈ પણ એક ઓપ્શન પસંદ કરી અને આપણે નંબર નાખવાના છે. આપણે અહીં ચલણ નંબર એન્ટર કરશું, ત્યારબાદ કેપ્ચા ફિલ કરશું, ગેટ ડિટેલ પર ક્લિક કરશું એટલે કે આરસી બુકની અંદર જે મોબાઈલ નંબર રજીસ્ટર છે તેના પર એક ઓટીપી આવશે. ઓટીપી તમારે બોક્સની અંદર ફિલ કરવાનું છે. ત્યારબાદ સબમિટ કરશું એટલે નીચે અહીં તમને લાઇન જોવા મળશે, તેમાં ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશું એટલે આવો એક બોક્સ જોવા મળશે, તેમાં ટર્મ એન્ડ કન્ડિશન, જે પણ કન્ડિશન છે એક્સેપ્ટ કરી ઓનલાઈન પેમેન્ટ સિલેક્ટ કરી ત્યારબાદ સબમિટ કરશું એટલે અહીં ત્રણ ઓપ્શન જોવા મળશે, જેમાં ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ અને યુપીઆઈ. તમારી પાસે જે લાગુ પડતું ઓપ્શન હોય તે ઓપ્શન પસંદ કરી અને આપણે પેમેન્ટ કરવાનું છે. આપણે યુપીઆઈ એટલે કે ક્યુઆર કોડ પસંદ કરશું, ત્યારબાદ એક્સેપ્ટ કરી અને પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કર્યા બાદ આપણે રિસિપ્ટ ડાઉનલોડ કરવાની છે, એટલે કે પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરશું. પ્રિન્ટ રિસિપ્ટ પર ક્લિક કરશું એટલે તમને આવી રીતે તેનું પેજ જોવા મળશે, જેમાં સૌપ્રથમ નીચે આપેલું છે ચલણની પ્રિન્ટ, તે પણ તમે ચલણની પ્રિન્ટ કરી શકો છો. જો તમારી પાસે ચલણની પ્રિન્ટ હોય તો પ્રિન્ટ કરવાની જરૂર નથી, ફક્ત પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અથવા તમે ડાયરેક્ટ ચલણની પ્રિન્ટ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. જો ડાઉનલોડ અથવા લોગિન કરવામાં પ્રોબ્લેમ થાય તો ફરીથી તમે ઓટીપી લઈ લોગિન કરી શકો છો અને રિસિપ્ટ પર ક્લિક કરી અને ફરીથી તમે ચલણની ઓનલાઈન પેમેન્ટ કર્યું છે તેની રિસિપ્ટ તમારે ડાઉનલોડ કરવાની રહેશે અથવા તમે સેવ કરી શકો છો, કારણ કે ભવિષ્યમાં જે નેક્સ્ટ ટાઈમ તમે કોઈ આરટીઓના નિયમમાં આવ્યા હોય અથવા તમારે ફરીથી કોઈ દંડ આવ્યો હોય તો તમે ચલણ રિસિપ્ટ હોય તો તમારે ઉપયોગી બની શકે છે, કારણ કે ઘણીવાર પેમેન્ટ ઓનલાઈન પેમેન્ટ કરવામાં પણ પ્રોબ્લેમ થતી હોય છે, તો રિસિપ્ટની જરૂર પડતી હોય છે, કેમ કે ટ્રાન્ઝેક્શન ઘણીવાર ઓનલાઈન સર્વરના હિસાબે પ્રોબ્લેમ થતી હોય છે. આવી રીતે તમે તમારા ચલણનું સ્ટેટસ પણ તમે ચેક કરી શકો છો, ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, ખાસ સૂચના, આરટીઓથી બચવા માટે તમે આરટીઓના નિયમનું પાલન કરો. 3 સવારીમાં બાઇકમાં જતાં ધ્યાન રાખો. લાયસન્સ, આરસી બુક, પીયુસી અને હેલ્મેટ સાથે હોવો જોઈએ, જેનાથી તમે આરટીઓના જે ચલણ અથવા દંડથી બચી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરજો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.